મૃકંડ મુનિના પુત્ર માર્કંડે, અને એનું આયુષ્ય સાત કલ્પનું થયું. જેને બ્રહ્માજી આશીર્વાદ આપી દીધા હોય અને કહ્યું હોય આયુષ્યમાન ભવ, પછી હું બાકી રહે, એટલે એનું આયુષ્ય સાત કલ્પનું થઈ ગયું. અને એ માર્કંડેયજીએ તપ કર્યું, માર્કંડેશ્વર મહાદેવની સ્થાપના કરી, વડલાના પાનમાં બાલકૃષ્ણને જોયા અને માયાના દર્શન કર્યા. વટસ્ય પત્રસ્ય પુટે શયાનમ બાલમ મુકુંદમ મનસા સ્મરામિ. વડલાના પાનમાં જોયા, એના દર્શન કર્યા. અંદર એ સૃષ્ટિ અને બહાર પણ સૃષ્ટિ. સુખદેવજીએ કહ્યું, મહારાજ હવે કોઈ સંશય શંકા રહેતી હોય તો કહો. ત્યારે કહ્યું કે જ્યાં ભાગવતનું પૈપાન કર્યું હોય પછી સંશય રીએ ખરો? જ્યાં શ્રીમદ ભાગવતજીનું શ્રવણ કર્યું હોય પછી કોઈ સંશય રહેતા નથી. મહારાજ હવે મને તો મોતનોય ભય નથી. તક્ષક દંશ દે તોય ભલે અને ના દે તોય ભલે, મને હવે મૃત્યુનોય ભય નથી. અભય પદને પમાડનારું જો કોઈ શાસ્ત્ર હોય તો એ શ્રીમદ ભાગવતજી છે. અભય બનાવે છે. હવે મને મૃત્યુનો ભય નથી. સાધુવાદ સાધુવાદ. સુખદેવજીએ સાબાસ આપ્યા. એવં નિશમ્ય ભૃગુનંદન સાધુવાદમ વૈયાસકીશ ભગવાન વિષ્ણુરાતમ. એવં નિશમ્ય ભૃગુનંદન સાધુવાદમ વૈયાસકીશ ભગવાન વિષ્ણુરાતમ. સાબાસ. હવે કોઈ સંશય નથી મહારાજ. સંશય આત્મ વિનશ્યતિ, યાદ રાખજો. ગીતામાં લખ્યું છે ભગવાને, સંશય આત્મ વિનશ્યતિ, સંશય આપણા આત્માનો વિનાશ કરી દે. માટે જિંદગીમાં સંશય ન રાખવો, જિંદગીમાં શંકા ન રાખવી. જ્યાં સુધી સંશય અને શંકા હશે ને ત્યાં સુધી આપણું વાસ્તવિક જીવન જીવી નહીં શકીએ. વાસ્તવિક જીવન જીવવું હોય તો સંશયથી દૂર રહેવું. અને સંશયનું સમાધાન શાસ્ત્રો સિવાય ક્યાંય છે નહીં. સંશયનું સમાધાન કોઈ દવાખાનામાં ન મળે. માત્ર અને માત્ર શાસ્ત્રનું પઠન કરો, એને જુઓ, એને જાણો, એને વિચારો અને પછી મંથન કરો. અને મંથન કરા કર્યા પછી એને ફોલો કરો. જુઓ પછી પ્રશ્નોના બધાય જવાબ છે. ખોલીને જોઈએ તો ખ્યાલ આવે. એમ સંશય ન રાખીએ. સુખદેવજીએ પરીક્ષિતને સંશય મુક્ત કર્યા છે. કોઈ સંશય જ ના રહ્યો. ત્યારે સુખદેવજીએ કથાને વિદાય આપતા સુખદેવજી ગંગાજીમાં સ્નાન કરે અને પછી સુખદેવજી મહારાજ પણ રજા લે. બોલીએ સુખદેવજી
મહારાજ કી જય.
પરીક્ષિત મહારાજ ગંગાજીના કિનારે પદ્માસન વાળી પોતાના આત્માને પરમાત્મામાં સ્થિર કરી દીધા. તક્ષક તો ખાલી નિમિત્ત માત્રથી દંશ દીધો, ઈ પેલા જ પરીક્ષિત મહારાજ તો પરમધામને પ્રાપ્ત થઈ ગયા હતા. અસ્તિત્વમાં સમાઈ ગયા, પંચ મહાભૂતમાં સમાઈ ગયા. પરીક્ષિત મહારાજે વિદાય લીધી. પરીક્ષિત મોક્ષની કથા જે નર નારી સાંભળશે તેના તમામ પિતૃઓનો ઉદ્ધાર શ્રી હરિ કરશે એવું છેલ્લે કહેવાયું. જયકાર થયો. બોલીએ પરીક્ષિત મહારાજ
કી જય.
પરીક્ષિત મોક્ષ થયો. પરીક્ષિતનો પુત્ર જન્મેન્જય, જન્મેન્જયને ખબર પડી એટલે જન્મેન્જયે સર્પયાગ યજ્ઞ કર્યો. અને સર્પ યાગ યજ્ઞ એટલા માટે કર્યો તક્ષક સામે વેર લેવા માટે. સર્પના ફીંડલા ફીંડલા યજ્ઞમાં હોમાવા લાગ્યા. ત્યારે બૃહસ્પતિ આવ્યા અને બૃહસ્પતિએ કહ્યું, તમારા પિતાની કીર્તિ તો યાવત ચંદ્ર દીવા કરો, જ્યાં સુધી સૂર્યચંદ્ર રહેશે ત્યાં સુધી તમારા પિતાની કીર્તિ ગવાશે, અને તમે એની પાછળ આવા સર્પયાગ યજ્ઞ કરો છો, આવું પાપ કરો છો, છોડી દો આ બધું. એ સમયે બૃહસ્પતિએ જ્ઞાન અર્પણ કર્યું અને પછી જન્મેન્જય યજ્ઞ બંધ કર્યો. સર્પયાગ યજ્ઞને વિરામ આપ્યો. જન્મેન્જય પણ સત્કર્મ કર્યા છે. સૂત અને શૌનકથી કથાની શરૂઆત થઈ અને સૂત અને શૌનકથી આપણે કથાને વિરામ આપશું. આનો અર્થ એમ થાય કે જ્યાંથી ચાલુ થાય ત્યાં જ પાછું પૂરું થાય. જ્યાંથી શરૂઆત કરો ત્યાં જ પાછો અંત છે. જ્યારે બાળકનો જન્મ થયો હોય ને ત્યારે બાળકનું વજન બે કે અઢી કિલોનું જ હોય, હે? અને પછી એસી નેવું વર્ષ સુધી રીએ અને પછી એનું મૃત્યુ થાય, અને મૃત્યુ થાય પછી અગ્નિ સંસ્કાર થાય, અને અગ્નિ સંસ્કાર થાય ને તો રાખનું વજન એ બે થી અઢી કિલોનું જ હોય. એનું વજન એટલું, કારણ કે ચાલુ જ્યાંથી થયું એટલું જ રહેવાનું છે. હે? બાકી જે ઉપાધિ છે એ વચમાં જ છે, આગળ પાછળ ક્યાં કઈ વાંધો જ છે. આગે ભી તું જાને ના, પીછે ભી તું જાને ના, બીચ મેં પ્રોબ્લેમ બધો ન્યા છે. માટે હંમેશા એકી તત્ર એકી ભાવ. શ્રુત પુરાણીઓએ શૌનકાદીઓને કહ્યો. અઠ્યાસી હજાર ઋષિઓ નૈમિષારણ્યમાં કથા સાંભળી રહ્યા હતા. એ બધા જ કથાના શ્રોતાઓને પવિત્ર બનાવ્યા. શ્રુત પુરાણીઓએ પણ શ્રીમદ ભાગવતજીને વિરામ આપવા જઈ રહ્યા છે. બારે બાર સ્કંદ આપણે પ્રભુને સાદર સમર્પિત કરી દઈએ. ઠાકોરજીના બાર અંગ એને શરણમાં લઈએ અને ભગવાનનું સ્મરણ સાથે ઇતિ શ્રીમદ્ભાગવતે મહાપુરાણે વૈયાશિક્યામ પારમહંસામ સંહિતાયામ દ્વાદશ સ્કંદ શ્રી ગિરિરાજ ધરણ કી જય. બારે બાર પુષ્પ આપણે પ્રભુને સાદર સમર્પિત કરી દઈએ. અને હવેની જે કથા કહેવા જઈ રહ્યો છું એ બારે બાર સ્કંદનો સાર, ટૂંક સાર, જેને હુંડી કહેવામાં આવે છે, કે જે ભાગવત આપણે ન સાંભળી શક્યા હોય તો આ સાંભળવાથી ફલની પ્રાપ્તિ થાય. આ બારે બાર સ્કંદને પૂર્ણ ભાવથી શ્રવણ કરવા, સંક્ષિપ્તમાં જેને ઉપસંહાર કીધો છે એવું તત્વ રજૂ કરવા જઈ રહ્યા છીએ. તો પહેલો સ્કંદ છે ને એ અધિકાર લીલા છે. આપણે પહેલો સ્કંદ સાંભળો, અધિકાર લીલા. અધિકાર એટલે જીવને અધિકારી બનાવ્યા. અધિકાર વગર કોઈ કાર્ય થતું નથી. અધિકાર વગર તમે કથા કરી ના શકો. અધિકાર વગર કથા મંડપમાં બેસી ના શકો. જ્યારે જ્યારે અધિકાર મળે ત્યારે જ કથા કરી શકાય અને ત્યારે જ કથા સાંભળી શકાય. પહેલા પરીક્ષિતને અધિકાર અપાવ્યો ત્યારે ગંગાજીના કિનારે જઈ અને પરીક્ષિતે કથા સાંભળી. આ પહેલા સ્કંદની કથા. પછી આવે બીજો સ્કંદ, એમાં સાધન લીલા. અધિકાર મળ્યા પછી સાધનની પ્રાપ્તિ થાય. અધિકાર મળે પછી સાધન મળે. જેમ તમે ભણી જાઓ પછી સર્ટિફિકેટ મળે અને પછી તમે જે દવાખાનું નાખી શકો, ત્યાં સુધી આપણને પ્રાપ્તિ નથી. એમ જીવનમાં અધિકાર મળ્યા પછી ભાગવત રૂપી ફલ મળ્યું, જેમાં ભાગવતના ઉત્પત્તિની કથા આવી, એ બીજો સ્કંદ. પછી ત્રીજો સ્કંદ, ત્રીજા સ્કંદની અંદર સર્ગ લીલા, જેમાં પૃથ્વીના ઉત્પત્તિની કથા આવી. પૃથ્વી કેવી રીતે પ્રગટ થઈ એની કથા આવી. ભગવાન વરાહ અવતાર લઈ હિરણાક્ષ દૈત્યને મારી પૃથ્વીને બહાર કાઢી અને આ બ્રહ્માંડની રચના કરી. મનુના અને શત્રુપામાંથી મનુષ્યોની પ્રાપ્તિ થઈ. આકૃતિ, દેહૂતિ, પ્રસૂતિ, ઉત્તાનપાદ અને પ્રિયવ્રત પાંચ સંતાનોમાંથી આખું જગત પુરાઈ ગયું. દેહૂતિનું લગ્ન કર્દમ ઋષિ સાથે કરાવ્યું અને કર્દમ ઋષિને ત્યાં નવ પુત્રીઓ અને ભગવાન કપિલ ભગવાનનું પ્રાગટ્ય, અને કપિલ ભગવાને માતા દેહૂતિને સાંખ્ય શાસ્ત્રનું જ્ઞાન આપ્યું. એ કથા આપણે ત્રીજા સ્કંદમાં સાંભળી છે. પછી આવે ચતુર્થ સ્કંદ. ચતુર્થ સ્કંદમાં વિસર્ગ લીલા, જેમાં ધ્રુવજીની કથા આવી. ધ્રુવજીએ નાનપણમાં ભગવત પ્રાપ્તિ કરી લીધી અને ઉત્તર દિશામાં અખંડ અવિચળ રાજ્ય મેળવ્યું. અંગ નામના રાજા એને ત્યાં વેન થયા, વેનને ત્યાં પૃથુ રાજા થયા અને પૃથુ રાજાએ આ પૃથ્વીને પાપના ભારમાંથી મુક્ત કરી.
સો વખત અશ્વમેઘ યજ્ઞ કર્યા અને આ પૃથ્વીને પાપના ભારમાંથી મુક્ત કરી. ત્યારબાદ પ્રચેતાઓની કથા, પુરંજન રાજાની, પ્રાચીન બહિર્ષ રાજાની કથા આપણે સાંભળી. પછી આવે પંચમ સ્કંદ. પંચમ સ્કંદની અંદર ભરતજીની કથા આવી. ભરતજીએ એક હરણના મોંમાં ફસાય અને ત્રણ ત્રણ જન્મ સુધી જેને રહેવું પડ્યું એવી જડ ભરતની કથા આપણે સાંભળી. ખગોલ ભૂગોલ આદિનું વર્ણન, અઠ્યાવીસ પ્રકારના નરકોનું વર્ણન. ત્યારબાદ છષ્ઠમ સ્કંદ. છષ્ઠમ સ્કંદમાં અજામિલની કથા આવી. અજામિલે એક નારાયણ નામ લીધું, બધા પાપ બળીને ભસ્મ થઈ ગયા અને અજામિલ તરી ગયા. નામ સ્મરણનો મહિમા સમજાવ્યો. ગુરુનો અનાદર કરવાથી શું ફળ મળે એની કથા સમજાવી. વત્રાસુરની કથા આવી, જેના દ્વારા વત્રાસુરે ચાર શ્લોકથી ભગવાનની સ્તુતિ કરી અને છેલ્લે વત્રાસુરનો ઉદ્ધાર થયો. પછી આવે સપ્તમ સ્કંદ. સપ્તમ સ્કંદની અંદર ઉતી લીલા, જેમાં હિરણ્યકશિપુની કથા અને હિરણ્યકશિપુએ પ્રહલાદનો તિરસ્કાર કર્યો. સ્તંભમાંથી નૃષિ ભગવાન પ્રગટ થયા અને નૃષિ ભગવાને હિરણ્યકશિપુનો વધ કર્યો. મય દાનવનો પ્રસંગ સમજાયો. પછી અષ્ટમ સ્કંદ, આઠમા સ્કંદમાં મનવંતર લીલા, જેમાં ગજેન્દ્રનો મોક્ષ કરાવ્યો, સમુદ્ર મંથનની કથા સમજાવી, અમૃતની પ્રાપ્તિ કરાવી. ભગવાન વામનજીએ અવતાર લીધો અને વામનજીએ ત્રણ ડગલામાં બલિરાજા પાસેથી બધું જ લઈ ઇન્દ્રને સ્વર્ગનું રાજ્ય અપાવ્યું. મત્સ્ય અવતારની કથા સમજાવી. પછી આવે નવમ સ્કંદ. નવમા સ્કંદમાં સૂર્યવંશની કથા. સૂર્યવંશમાં જે જે પ્રતાપી રાજાઓ થયા એની કથા સમજાવી. એમાં ભગવાન શ્રી રામનો પ્રાદુર્ભાવ થયો અને રામચંદ્રજીએ લીલા કરી, રાવણ, કુંભકર્ણ આદિ દૈત્યોનો ઉદ્ધાર કરી જય વિજયનો શ્રાપમાંથી મુક્ત કર્યા. પછી આવે દસમ સ્કંદ. દસમ સ્કંદ હૃદય અને હૃદયમાં બ્રહ્મનું પ્રાગટ્ય, જેમાં ભગવાન કૃષ્ણ લીલા આવી. ભગવાન કૃષ્ણએ અગિયાર વર્ષ બાવન દિવસ વ્રજમાં રહ્યા. ત્યાં રાસલીલા, ગિરિરાજ લીલા, નાગદમન, અનેક ગોપાળિયાઓને ખૂબ ભક્તિ રસનું દાન કર્યું. અને ત્યાંથી ભગવાન પછી મથુરા પધારે અને મથુરાની અંદર કંસનો વધ કરે. દસમ સ્કંદના બે ભાગ છે, પૂર્વાર્ધ અને ઉત્તરાર્ધ. ઓગણપચાસ અધ્યાય સુધી પૂર્વાર્ધ અને પચાસમા અધ્યાયથી ઉત્તરાર્ધ ચાલુ થાય. નેવું અધ્યાયનો દસમો સ્કંદ છે. અને એમાં ભગવાન દ્વારિકા પધારે. દ્વારિકામાં રૂક્ષ્મણી સહિત સોળ હજાર એકસો આઠ પટરાણી સાથે વિવાહ થાય એની કથા સમજાવે. નૃગ રાજાનો ઉદ્ધાર, જરાસંઘનો ઉદ્ધાર, છેલ્લે સુદામદેવનું ચરિત્ર, સુભદ્રા હરણની કથા, આ બધું આપણે દસમા સ્કંદમાં સાંભળ્યું છે. ત્યારબાદ એકાદશ સ્કંદ, એકાદશ સ્કંદમાં શ્રાપ લાગે, ઉદ્ધવજીને જ્ઞાન અર્પણ કરવામાં આવે, ચોવીસ ગુરુઓની કથા સમજાવવામાં આવે, નિમિ રાજાના યજ્ઞમાં નવ યોગેશ્વરો પધાર્યા હતા એની કથા સમજાવે, અને છેલ્લે પ્રભાસ નામના તીર્થમાં જઈ અને પ્રભુ વૈકુંઠ પ્રતિ પધારે, એ કથા અગિયારમા સ્કંદમાં સાંભળી. પછી બારમો સ્કંદ, બારમા સ્કંદની અંદર કલયુગના રાજવંશોની કથા, કલયુગમાં શું શું થશે એની કથા, છેલ્લે કલી અવતારની કથા અને છેલ્લે પરીક્ષિત મોક્ષની કથા આપણે બારમા સ્કંદમાં સાંભળી છે. આ બારે બાર પુષ્પ જે શ્રીમદ ભાગવતજીના ઠાકોરજીના બાર અંગ કહેવાય. બાર સ્કંદ માનો કે ઠાકોરજીના બાર અંગ માનો, બે એક જ છે. દ્વાદશાંગો વૈ પુરુષ, દ્વાદશ અંગવાલા પુરુષ. એટલે પહેલો સ્કંદ જમણો ચરણ ઠાકોરજીનો, બીજો સ્કંદ ડાબો ચરણ, તૃતીય સ્કંદ જમણો બાહુ, ચતુર્થ સ્કંદ ડાબો બાહુ, પંચમ સ્કંદ જમણો નિતમ, ષષ્ઠમ સ્કંદ ડાબો નિતમ, સપ્તમ સ્કંદ જમણો હાથ, અષ્ટમ સ્કંદ જમણો ઉરુ, નવમ સ્કંદ ડાબો ઉરુ, દસમ સ્કંદ હૃદય, એકાદશ સ્કંદ લલાટ અને દ્વાદશ સ્કંદ ઠાકોરજીએ ઊંચો કરેલો ડાબો હાથ, જે આપણને બધાને બોલાવે છે, તમે આવો. દ્વાદશાંગો વૈ પુરુષ. આ બાર સ્કંદની કથા આપણે સાત સાત દિવસથી સાંભળતા આવ્યા છીએ. પૂરા ભાવથી તમે બધાએ આ કથાનું શ્રવણ કર્યું છે. ખૂબ ખૂબ આનંદ આપણને પ્રગટ થાય કે કલયુગની અંદર પણ આવા દિવસો આપણા જીવનમાં અવતારીએ તો આપણું જીવન ખૂબ ખૂબ સાફલ્ય બને. ઓમ તમને કોઈ એમ કહે કે ત્રણ કલાક તમારે માળા કરવી છે તો તમે નહીં કરી શકો, પણ એ ત્રણ ત્રણ કલાક દિવસની કથામાં આપી અને આપણા જીવનને સુધારી શકો છો. એ બહુ મહત્વનું છે. માટે ખરેખર ખૂબ ખૂબ તમે બધા જ ભાગ્યશાળી કે જે આ કથાનો આ એક નાના એવા ગામની અંદર આપણને લાભ મળ્યો અને ખૂબ ખૂબ યજમાન પરિવારને, જે ચિકાણી પરિવાર, જે હરિભાઈનો પરિવાર કે પછી રમેશભાઈનો કે ભીખાભાઈનો પરિવાર, આ પરિવાર દ્વારા કથાઓ થઈ તો યજમાનને હું વ્યાસ ગાદી ઉપરથી ખૂબ ખૂબ આશીર્વાદ આપું છું કે વંશે સદા હરિભક્તિ રસ્તુ. ખૂબ વંશમાં યશ, કીર્તિ, આયુષ્ય, આરોગ્ય અને ધનની પ્રાપ્તિ થાય અને સાથે સાથે ભક્તિની બી પ્રાપ્તિ થાય એવા આશીર્વાદ સાથે હવે કથાને આપણે વિરામ તરફ લઈ જશું.
જ્યાં સુધી જીવનની અંદર નવો ઉદય ન થાય ત્યાં સુધી ફલની પ્રાપ્તિ નથી. યાદ રાખજો કે સારા કામ કરવા માટે તમારે ઘણી બધી સ્ટ્રગલ કરવી પડે. જો એમનેમ સારા કામ સહેલાઈથી થઈ જતા હોય તો તો બધાય ન કરી લે. હે? માટે એમાં ઘણા બધા વિઘ્નો, ઘણા બધી મુશ્કેલીઓ, ઘણું બધું પાર કરવું પડે. અને પાર કર્યા પછી છતાંય લગાતાર મહેનત કરતા રહ્યો તો ભગવાન અંતે એ વસ્તુ પાર કર્યા વગર રહેતા જ નથી.